હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope તમે બધા મસ્ત અને સ્વસ્થ હશો. તો તમારું સ્વાગત છે મારી ચેનલ Mari rasoi twenty ફોરમાં. તો અત્યારે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે અને જે લોકો ઉપવાસ કરતા હોય છે એ મોટે ભાગે બહારથી જ મીઠાઈઓ, માવા કે હલવા લાવીને ખાતા હોય છે. પણ જો તમે આ રીતના જે લાડુ છે ફરાળી એ તમે ઘરે બનાવશો તો ખૂબ જ હેલ્પફુલ છે અને એક લાડુ કે બે લાડુમાં તમારો આખો દિવસ નીકળી જાય એટલો તમારા પેટમાં ભાર રહે છે. તો ખૂબ જ ટેસ્ટી, હેલ્ધી અને ખૂબ જ ઝડપથી બની જાય એવા લાડુ બનાવવાનું આપણે સ્ટાર્ટ કરીશું. તેવા લાડુ બનાવવા માટે અહીં મેં એક ચમચી સૂંઠ અને બે ચમચી મેં ગંઠોડા લીધા છે, ગંઠોડાનો પાવડર લીધો છે. એક કપ મેં ઘી લીધું છે, એક કપ મેં રાજગરાનો લોટ લીધો છે અને એક કપ મતલબ કે વાડકી છે એ ભરીને મેં ગોળ લીધો છે. તો તમે તમારી ઈચ્છા પ્રમાણેની કોઈપણ વાડકીનું માપ તમે સેટ કરી લેજો અને એ રીતે બનાવજો. અને આ વાડકીમાં આપણે એક મુઠ્ઠી જેટલી મેં અહીં એક મુઠ્ઠી જેટલા કાજુ લીધા છે, એક મુઠ્ઠી જેટલી બદામ લીધી છે અને એક મુઠ્ઠી જેટલા સિંગદાણા લીધા છે મેં. તો આ સિંગદાણાની અંદર તમારે જોઈ લેવાનું, જો કોઈ ખરાબ સિંગદાણા હોય તો એને કાઢી નાખવાનો. તો આટલી વસ્તુ આપણે અંદર અત્યારે એડ કરીશું અને આ બધી વસ્તુઓ જે છે કાજુ, બદામ અને સિંગદાણા એને આપણે થોડા ગ્રાઇન્ડ કરી લઈશું મિક્સીમાં અને એની સાથે આપણે આગળ કોપરાનું છીણ પણ અંદર એડ કરવાનું છે. તો આટલી વસ્તુથી આપણે સુંદર મજાના મતલબ કે એકદમ ટેસ્ટી અને હેલ્ધી એવા ફરાળી લાડુ બનીને રેડી થશે. તો હવે આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. તો અહીં મેં પેનને ગેસ પર ચડાવી દીધું છે અને એકદમ સ્લો ગેસે આપણે બનાવીશું. અહીં આપણે લોટને શેકવાનો છે એટલે આપણે એકદમ સ્લો ગેસ પર જ આપણે રાખીશું, બનાવીશું. તો અહીં જે ઘી છે એમાંથી મેં પૂરેપૂરું ઘી એડ નથી કર્યું, થોડું ઘી મેં રહેવા દીધું છે. આગળ જરૂર પડશે તો આપણે એડ કરીશું અને નહીં જરૂર પડે તો આપણે નહીં એડ કરીએ. તેની અંદર જે એક કપ જે લોટ છે રાજગરાનો એને આપણે શેકી લઈશું અને એકદમ સ્લો ગેસે આપણે એને શેકીશું. અને ઘણીવાર આપણે રાજગરા લોટનો શીરો બનાવતા હોઈએ છીએ તો શીરો બની ગયા પછી ઘી બધું જ બહાર નીકળી જતું હોય છે લોટ શેકાઈ ગયા પછી, અને એટલા માટે જ અહીં આપણે પહેલાંથી ઘી બધું એડ નથી કરવાનું, નહીં તો ખૂબ જ ઘીવાળું મજા નહીં આવે. અને આમ પણ આપણે સિંગદાણા છે, કાજુ, બદામ એનું ખુદનું પણ અંદર તેલ હોય છે અને એ પણ રિલીઝ થશે, સાથે કોપરાનું છીણ પણ છે. તો એટલે જ અહીં ઘી થોડું મેં ઓછું એડ કર્યું છે. તો લોટને આપણે ધીમા ગેસે સુગંધ આવે અને સરસ શેકાઈને થોડો કલર એનો ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે એને શેકીશું. તો આ રીતે બબલ્સ આવે છે તો લગભગ આપણો લોટ શેકાઈને રેડી છે. તો હવે આપણે જે આપણે કાજુ, બદામ અને જે સિંગદાણા છે એને આપણે ક્રશ કર્યા છે એને આપણે અંદર એડ કરી દઈશું અને એને પણ થોડા શેકાઈ જાય એ રીતે આપણે એને શેકી લઈશું. એટલે જ આપણે એને પહેલાંથી શેકવાના નથી, અહીંયા સરસ રીતે શેકાઈ જશે.
તો એને ક્રશ કર્યા પછી એક બાઉલ જેટલા થઈ ગયા છે. તો એને પણ થોડા શેકી લઈશું, વધારે નહીં પણ એકાદ મિનિટ જેટલું આપણે શેકી લઈશું, કેમ કે ગરમ જ છે ઘી અને લોટ, એમાં ખૂબ ઝડપથી શેકાઈ જશે. અને એ શેકાઈ જાય એના પછી અહીં મેં બે ટેબલ સ્પૂન જેટલા મેં કોપરાનું છીણી લીધું છે, ડેસિકેટેડ કોકોનટ આવે છે એ મેં લીધું છે, એને અંદર એડ કર્યું છે. તો અહીં તમે મેં જે વસ્તુ લીધી છે એમાંથી કોઈ વસ્તુ ના હોય અથવા તો તમને પસંદ ના હોય તો એને સ્કીપ કરી શકો છો અને તમને ગમતી અથવા ભાવતી કોઈ બી ફરાળી વસ્તુ જેવી કે પિસ્તા છે, મખાણા છે, એ બધું તમે અંદર એડ કરી શકો છો. તો લોટ બરાબર બધું શેકાઈ ગયા પછી અહીં બે ચમચી જેટલી અહીં મેં મલાઈ એડ કરી છે. તો મલાઈ એડ કરવાથી એકદમ સોફ્ટ બનશે આપણા લાડુ અને એની મીઠાશ પણ વધશે. તો એને થોડીવાર આપણે શેકી લઈશું અને તમને લાગે કે બરાબર શેકાઈ ગયું છે ત્યાર પછી આપણે લાસ્ટમાં એમાં ગોળ એડ કરવાનો છે. પણ ગોળ એડ કરતાં પહેલાં આપણે અંદર સૂંઠ પાવડર અને ગંઠોડાનો પાવડર છે એને અંદર એડ કરી દઈશું. તો સૂંઠનો પાવડર છે એ અંદર ટેસ્ટ વધારશે લાડુનો, કેમ કે રાજગરાનો લોટ આપણને એટલો ટેસ્ટી નથી લાગતો, મતલબ થોડોક કડવો, સહેજ સ્લાઇટ એની કડવાશ હોય છે, તો એ પણ દૂર થઈ જશે. અને ગંઠોડા છે એનો પાવડર એ આપણને તાકાત આપશે. તો ગંઠોડા એમ પણ આપણને શક્તિ આપતા હોય છે, તો લાડુમાં આપણે એડ કરીશું તો આ લાડુ એકદમ હેલ્ધી બની જશે. અને ઉપવાસ કર્યો હોય ત્યારે ખાસ આવા લાડુ બનાવીને જો તમે ખાશો તો એક કે બે લાડુમાં તો તમને એટલું પેટમાં ભાર લાગશે કે તમારો આખો દિવસ પણ નીકળી જાય. તો બધું બરાબર મિક્સ કરી લીધા પછી લાસ્ટમાં આપણે ગોળ એડ કરી દઈએ. અને ગોળ તમે અહીં મેં જે લીધું છે એનાથી થોડો વધારે લેવો હોય તો તમે લઈ શકો છો. આટલા ગોળથી એકદમ મીડિયમ, એટલે ગળપણ બહુ વધારે પણ નહીં અને બહુ ઓછું પણ નહીં, એ રીતનો એનો ટેસ્ટ ટેસ્ટ એનો ટેસ્ટ આવશે. તમને જો થોડું ગળ્યું વધારે ભાવતું હોય તો તમે થોડો ગોળ વધારે પહેલાંથી જ એડ કરી દેજો. અને હવે આપણે બધું જ સરસ રીતે મિક્સ કરી લઈશું અને ગોળ ઓગળી જાય પછી થોડું ઠંડુ થાય એના પછી આપણે આ રીતે લાડુ વાળીશું. તો એની અંદર આપણે જે ડ્રાયફ્રૂટ્સને કોપરાની છીણને બધું એડ કર્યું છે, એટલે સુખડીની જેમ ઠારવા જશો તો એના પીસ નહીં પડે. તો એના કરતાં આ રીતે લાડુની જેમ એને બનાવી દઈશું તો ટેસ્ટી તો છે, ટેસ્ટ પણ તમને કંઈક અલગ પણ લાગશે. અને જો તમને ડ્રાયફ્રૂટ્સ કે કશું ના નાખો ને ખાલી ગોળ, ઘી અને લોટમાંથી સુખડી બનાવવી હોય તો એ રીતે પણ તમે કરી શકો છો. પણ થોડું હેલ્ધી અને પેટમાં ભાર રહે એ રીતનું મારે બનાવતું તો એટલે મેં અહીં આ બધી વસ્તુને એડ કરી છે. તો અહીં સરસ રીતે આપણે લાડુ વળી રહ્યા છે.
અને આ ફ્રીજમાં મૂકશો પછી ખાશો તો પણ એટલા જ ટેસ્ટી રહે છે અને સોફ્ટ પણ રહે છે. મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવા સરસ લાડુ બનીને રેડી છે. તો તમને રેસીપી કેવી લાગી પ્લીઝ કમેન્ટ કરીને જણાવજો. અને જો રેસીપી સારી લાગી હોય, કંઈ પણ નવું જાણવા કે શીખવા મળ્યું હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો પ્લીઝ. રેસીપી જોવા બદલ thank you. Radhe Radhe.